નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. ખેડબ્રહ્મા 1401થી 1420, પાટડી 1360થી 1430, મોરબી 1350થી 1524, હરસોલ 1350થી 1470, ખાંભા 1430થી 1471, સાવરકુંડલા 1390થી 1503, ધ્રાંગધ્રા 1122થી 1501, રાજકોટ 1340થી 1498, અમરેલી 950થી 1514, વિરમગામ 1352થી 1444, હળવદ 1350થી 1510, જેતપુર 1110થી 1551, જોટાણા 1236થી 1407, બાબરા 1410થી 1530, વિસાવદર 1210થી 1466, કાલાવડ 1300થી 1526, આંબલિયાસણ 1411થી 1471, જસદણ 1300થી 1475, વાંકાનેર 1250થી 1515, બોટાદ 1130થી 1503, ધ્રોલ 1300થી 1518, હારીજ 1380થી 1479, ગોંડલ 1151થી 1496, માણસા 1300થી 1483, ચાણસમા 1191થી 1468, લાખણી 1351થી 1435, દિયોદર 1391થી 1420, લખતર 1410થી 1486, થરા 1390થી 1467, શિહોરી 1370થી 1465, હિંમતનગર 1325થી 1482, મહુવા 1153થી 1462, બહુચરાજી 1350થી 1449, પાટણ 1390થી 1495, ભીલડી 1351થી 1385, સિદ્ધપુર 1373થી 1490, અંજાર 1410થી 1505, ઉનાવા 1111થી 1500, જાદર 1420થી 1485.